બાળકના શૈક્ષણિક અને સર્વાંગી વિકાસને કેન્દ્રમાં રાખી સંસ્કારનું સિંચન કરતી એકમાત્ર શાળા એટલે અડાજણ સ્થિત the radiant international school. પ્રવૃત્તિલક્ષી શિક્ષણ અને મિત્રતાભર્યા વાતાવરણથી બાળક માટે ટેકનોલોજીથી સજ્જ આધુનિક શિક્ષણ પદ્ધતિ અપનાવતી એકમાત્ર સ્કૂલ. અડાજણ વિસ્તારમાં ફૂલ ડે અને હાફ ડેની સુવિધા ધરાવતી એ શાળા કે જ્યાં બાળકના માનસિક વિકાસની સાથોસાથ તેમની શારીરિક તંદુરસ્તી માટે પોષણયુક્ત આહાર મળે તે માટે કેન્ટીનની સુવિધા. અભ્યાસમાં સાતત્ય જળવાઈ રહે એ હેતુસર દરરોજ લેવાતી એલટી. પુસ્તકના જ્ઞાનનો અનુભવ વિદ્યાર્થી વાસ્તવિક રીતે કરી શકે તે માટે કારકિર્દી માર્ગદર્શન, ફિલ્ડ ટ્રીપ અને બ્રિજ કોર્સ જેવા પ્રોગ્રામ્સ. આધુનિક સાધનોથી સજ્જ લેબની સુવિધા અને બાળકની અભ્યાસિક પ્રવૃત્તિ કંટાળાજનક ન બને તે માટે વિશાળ રમતનું મેદાન. તો હવે ચિંતા શેની? બાળકના શિક્ષણને લગતા તમારા દરેક પ્રશ્નોનું નિવારણ એટલે the radiant international school. સફળતા એ જ અમારી પરંપરા.